હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi twenty ફોરમાં. તો આજે ઉનાળાનું સૌનું પ્રિય, બધાના ઘરે વારંવાર બનતું શાક એ છે કેરીનું શાક. તો આજે આપણે કેરીનું શાક બનાવીશું, ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીં મેં એક કેરી લીધી છે, વજનમાં લગભગ અઢીસો ગ્રામ છે. તો એને મેં ધોઈને છાલ કાઢીને મેં એના નાના કટકા કરી લીધા છે. તો અહીં આ કેરી થોડી ઓછી ખાટી હોય છે, તો એને મેં ડાયરેક્ટ જ એને વઘારી દીધી છે. તો અહીં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે, સિંગ તેલ લીધું છે મેં. એમાં અડધી ટીસ્પૂન જેટલી મેં રાઈ એડ કરી છે. રાઈ સારી રીતે તતડે એના પછી આપણે અંદર હિંગ એડ કરીશું. તો અહીં જે કેરી છે એ ખાટી નથી વધારે, એટલે ડાયરેક્ટ મેં વઘારી છે. અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને બેથી ત્રણ સૂકા લાલ મરચાં અને બેથી ત્રણ લવિંગ લીધા છે મેં, એને વઘારમાં એડ કર્યા છે મેં. અહીં આપણે થોડી હળદર એડ કરીશું અડધી ચમચી જેટલી. અને આ છે મેથીયો મસાલો, જે અથાણાનો મસાલો આવે છે ખાટા અથાણાનો, એ મેં એક ચમચી જેટલો એડ કર્યો છે. અને આપણે કેરીને ડાયરેક્ટ અંદર વઘારી દઈશું. તો આ રીતે બનાવવાથી થોડું શાક આપણું થોડું ખટમીઠું બનશે. મતલબ કે તમને જો ખટાશ વધારે ના ફાવતી હોય તો આ આ કેરી, આ કટકાને પણ તમે થોડું પાણીમાં બાફીને પાણી કાઢીને પછી વઘારી શકો છો. તો અહીં લાસ્ટમાં મેં થોડું મીઠું એડ કર્યું છે સ્વાદ પ્રમાણે, અને એને બે મિનિટ સુધી મેં એને ચડવા દીધું છે ઢાંકીને. તો આપણી કેરીના કટકા આખા તો રહેવા જોઈએ, ગળી ના જવા જોઈએ, પણ થોડા અધકચરા ચડી જવા જોઈએ. એટલું એટલા ચડે એના પછી આપણે અંદર ગોળ એડ કરીશું. તો અહીં લગભગ ચારથી પાંચ મિનિટ સુધી મેં એને ચડવા દીધા છે ધીમા તાપે જ. તો હવે કેરી આખી તો છે જ, મતલબ કટકા આખા તો છે, પણ અંદર આપણે ચમચાથી એને કટ કરીએ છીએ તો કટ થઈ જાય છે આસાનીથી, મતલબ કે અધકચરા ચડી ગયા છે. તો હવે જેટલી આપણે કેરી લીધી છે એટલો જ મેં અંદર ગોળ એડ કર્યો છે. તો અહીં ડાયરેક્ટ વઘાર્યું છે એટલે થોડો ગોળ મેં વધારે એડ કર્યો છે, અને જો તમારે રસો વધારે જોઈતો હોય તો વધારે ગોળ એડ કરો તો વાંધો નહીં. તો હવે આપણે અંદર લાલ તીખું મરચું મેં એડ કર્યું છે અડધી ચમચી, અને અડધી ચમચી મેં કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. તો અહીં મેં વલિયારીનો પાવડર થોડો એડ કર્યો છે. તમે આખી વલિયારી પણ વઘારમાં એડ કરશો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે અને સુગંધ પણ આવશે.
તો અહીં મારી પાસે પીસેલી વલિયારી હતી, તો મેં લગભગ અડધી ચમચી જેટલી મેં અંદર એડ કરી છે. અહીં બે ચમચી ધાણા જીરું પાવડર પણ એડ કરવાનું છે. જોકે હું ભૂલી ગઈ છું, પણ ધાણા જીરું અંદર એડ કરવું જરૂરી છે, ટેસ્ટ વધારે છે શાકનો. અને પછી ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો લગભગ બધો જ ગોળ ઓગળી ગયો છે, કોક કોક નાના કટકા રહ્યા છે. તો પૂરેપૂરા ગોળ, મતલબ પૂરેપૂરો ગોળ ઓગળી જાય એટલે આપણું શાક રેડી છે. તો આ રીતે શાક બનાવશો ને તો તમારે બેને બદલે ચાર ભાખરી ખવાશે. તો લોટ વધારે બાંધવો, ભાખરી વધારે બાંધવી, સોરી બનાવવી. તો આમ ખૂબ જ ટેસ્ટી શાક બને છે અને ફ્રીજમાં ચાર પાંચ દિવસ સુધી રહે છે. જો બચે તો રહેશે, બાકી તો ખવાઈ જ જશે. તો તમને કેવી લાગી આજની રેસીપી? કેરીનું શાક કેવું લાગ્યું? તમને સારું લાગ્યું હોય, કંઈ પણ નવું શીખવા કે જાણવા મળ્યું હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા નવા વીડિયો સાથે આપણે હંમેશા મળતા રહીશું અને નવી નવી રેસીપી શીખતા રહીશું, બનાવતા રહીશું. તો આજની રેસીપી તમે પૂરી દેખી હોય, મતલબ કે આજનો વીડિયો તમે પૂરો દેખ્યો હોય તો thanks for watching. Radhe Radhe.